સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નહેરુ ભવન ખાતે આવેલ જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ છે. વર્ષ ઓગણીસો ચોસઠમાં સત્તાવીસ મેના રોજ દિલ્હીમાં હૃદય રોગનો હુમલો આવવાથી નિધન થયું હતું. તેઓ સંસદીય સરકારની સ્થાપના અને વિદેશી બાબતોમાં નિરપેક્ષ નીતિઓ માટે જાણીતા બન્યા. તેઓ ઓગણીસો ત્રીસ અને ઓગણીસો ચાળીસના દાયકામાં ભારતની સ્વતંત્રતા ચળવળના અગ્રણી નેતાઓ પૈકીના એક હતા. ભારતીય સંવિધાનની રચનામાં મોટી ભૂમિકા ભજવનાર ડો. ભીમરાવ આંબેડકરના પત્ની રમાબાઈ આંબેડકરનું વર્ષ ઓગણીસો પાંત્રીસમાં આજના દિવસ અવસાન થયું હતું, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખાતે આવેલ જવાહરલાલ નહેરુની પ્રતિમાને અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગરસેવકો સાથે કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
પુષ્પાંજલિનું કાર્યક્રમ નહીં પણ પૂર્વ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ છે, એટલે એમની યાદની અંદર આ પુષ્પાંજલિનો કાર્યક્રમ ચરણોમાં સ્પર્શ કરીએ છીએ. પંડિત જવાહરલાલ નહેરુ એટલે આ દેશના પ્રથમ પ્રધાનમંત્રી હતા, આઝાદીના લડવૈયા હતા, પોતાના જીવનની અંદર પૂરી મિલકત આ દેશ માટે સમર્પિત કરી. બારસો દિવસ સુધી જેલમાં રહ્યા આઝાદીની લડાઈની અંદર, અને તોય છતાં દેશ માટે સમર્પિત થયા, પ્રધાનમંત્રી બન્યા, લોકો માટે ઘણું બધું કર્યું. આ દેશમાં ભૂખમરી હતી ત્યારે ભાંકરા ભાંકરા નંગલ ડેમની સ્થાપના કરી. આ વિચારધારાની અંદર નર્મદા ડેમની સ્થાપના કરી, પગ પથ્થર મૂક્યો. આ દેશમાં જ્યારે સુઈ નથી બનતી ત્યારે ઔદ્યોગિકરણ તરફ લઈ ગયા કે ઔદ્યોગિક ઉદ્યોગ ઉદ્યોગ આવશે તો ગરીબ માણસને રોજીરોટી મળશે. આ તમામ વિચારધારા, એ વિચારધારા હોવા છતાં પણ લોકો આજે ગાળો દે છે એમને. उंगली कटा के शहीदों में नाम लिखाने वालों की संख्या बहुत ज़्यादा है, पर उंगली कटाने वाला कौन है वो तो खबर पड़ना चाहिए ना इंसान को. આઝાદીની વાત કરવાવાળા બીજા લોકોને કોઈને હક નથી. આઝાદીની વાત કરવાવાળા જો લોકો હોય તો જવાહરલાલ નહેરુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, લાલ બહાદુર શાસ્ત્રી હોય, સુખદેવ હોય, રાજગુરુ હોય, ભગતસિંહ હોય, બંને પાખા જુદા હતા, પણ આઝાદીની વાત કરવાનો હક એમને છે. દેશની પ્રગતિમાં પ્રગતિની વાત કરવાનો બી હક એમને જ છે. તમે તો બનેલી વસ્તુઓ પર તમે આવીને બેસી ગયા છો અને પાછા લોકોને ક્રિટિસાઇઝ કરો છો. મારું માનવું છે કે આ દેશની પ્રગતિ કરવી હોય તો એમના સિદ્ધાંતો, એમના દુશ્મનો લાલ બહાદુર લાલ લાલ મનોહર લોહિયા એમના માટે ઘણું બોલતા હતા, અને હારી ગયા પછી એને ચૂંટણી જીતાડીને લાયા. એવા અનેક દ્રષ્ટાંતો છે એમની પાસે કે જે લોકો હારી ગયા એમને ચૂંટણીમાં જીતાડીને ફરી લોકસભામાં લાયા. એ કહેતા હતા કે સચ્ચી લોકશાહી વહી હૈ જો ક્રિટિસાઇઝ સુન સકે, जो लोगों की लोगों की अपने प्रति भावना क्या है, वो देश के लिए क्या इच्छा रखते हैं और हमने क्या भूल करी है, वो ક્રિટિસાઇઝ લોકશાહી કે અંદર લોકો को કરની चाहिए, એવું એ માનતા હતા. અને એટલા જ માટે જવાહરલાલ નહેરુ કોઈ દિવસ પણ કોઈ કોઈના માટે બુરી ઈચ્છતા નહોતા. તે જે જમાનાની અંદર દેશ પાસે પૈસા નહોતા ત્યારે એમના બાપાએ પૈસા આપેલા, એમનો બંગલો આપી દીધો, એમની મિલકત આપી દીધી, બધું આપી દીધું, તોય છતાં લોકો ગાળો દે છે. આજે કોઈ પાંચ રૂપિયા છોડતું નથી, તે વખતે દેશ માટે સમર્પિત થયા, બારસો દિવસ સુધી જેલમાં રહ્યા તોય ઉફ નહીં કરી. દેશના માટે સમર્પિત આવા નેતા હોવા જોઈએ, ખાલી વાર્તા કરવાવાળા નેતા નહીં જોઈએ. આજના દિવસે એમની પુણ્યતિથિના દિવસે એમના ચરણોમાં વંદન કરું છું. એમની આત્માની શાંતિ મળે, એ જ્યાં હોય ત્યાં પણ એ દેશ માટે વિચાર કરતા હશે એવું માનું છું. પણ આજના દિવસે એમના માટે વંદન છે.